ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો જે વેપારીઓ છે, ધંધાર્થી લોકો છે, એમના માટે મહત્વપૂર્ણ સમાચાર કે ધિરાણની રકમમાં વધારો કરવામાં આવ્યો છે. ગુજરાત સરકાર દ્વારા નવીન કુટીર નીતિ અંતર્ગત રાજ્યમાં સ્વરોજગારીની તકો વધારવા માટે અને નવા નાના ઉદ્યોગો અને વ્યવસાયોને પ્રોત્સાહન આપવા માટે રાજ્ય સરકાર દ્વારા વાજપાઈ બેન્કેબલ યોજના અંતર્ગત મહત્તમ ધિરાણની રકમ છે એ આઠ લાખ રૂપિયાથી વધારી અને પચીસ લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. એટલે કે હવે પચીસ લાખ રૂપિયા સુધી ધિરાણની રકમ છે એ આવા કોઈ વ્યક્તિ સ્વરોજગારીની તકો ઊભી કરવા માટે ઉદ્યોગ સાહસિકો છે, ધંધાર્થી લોકો છે એ લઈ શકશે. એટલે કે પચીસ લાખ રૂપિયા સુધીનું ધિરાણ છે એ લઈ શકશે. જેની અંદર સબસિડીની રકમ છે એ એક લાખ પચીસ હજારથી વધારી અને ત્રણ લાખ પંચોતેર હજાર રૂપિયા કરી દેવામાં આવી છે. અને સરકારનો લક્ષ્યાંક છે કે આવનાર પાંચ વર્ષની અંદર ત્રણ લાખ અને ત્રીસ હજાર જેટલા પ્રત્યક્ષ અને પરોક્ષ જેટલા લોકો છે એ રોજગારીની તકો ઊભી કરે સરકારના સહાય દ્વારા. તો વાજપાઈ બેન્કેબલ યોજના છે એની ધિરાણની રકમમાં વધારો કરવામાં આવ્યો છે, આઠ લાખથી સીધી પચીસ લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. એટલે કે ડબલ કરતાં પણ વધારે રકમ છે એ કરી દેવામાં આવી છે. મહત્વપૂર્ણ સમાચાર ધિરાણને લઈને વાજપાઈ બેન્કેબલ યોજનાને.